તો આપણે આ સિઝનની પહેલી કેરી ખાઈએ છીએ. તો દોસ્તો, આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર છે. આપણે છે આ પૂરી અને આ છે ટમાટરની શાક. તો અમે ચા બા પી લીધી છે. અને હા, શું કરે તો મમ્મી?
લસણ ડુંગળી,
લસણ ડુંગળી વાટે છે અને ખુશી જને પોણી વારે છે.
ધાણા મરચું આદુ.
એલી બહુ બી આવડો આવડો હાથ મેલીને આ તમે જોઈ શકો છો. Hi guys, welcome to my new blog. તો ગાઈસ, આજના આ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મેં સ્ટાર્ટ કરી દીધું છું બ્લોગ બનાવવાનો અને આજે મિત્રો સ્ટાર્ટ થાય છે બ્લોગ. મારા પુરાના સાધનીય વસ્તુ હતું એને હું સાફ કરીને છેલ્લે આ અસલ આજથી એનો હું ઉપયોગ કરવાનો છું. તો તમને હું બતાવી દઉં. આ રહ્યું આપણે આંબાનો લોટો છે. આ આપણે સવારે ઉઠીને આનું રાતમાં આને પાણી ભરીને મૂકી દઈશું અને સવારે હું ઉઠીને પી લઉં. તો દોસ્તો, આને હું એક મંથથી ના ઉપયોગ કરતી લઉં પણ પાછો સ્ટાર્ટ કરી દઉં કમસમ આજથી. તો આને હું અસલ સાફ કરી દઉં. થોડું થઈ ગયેલો છે એટલા માટે તો આને આપણે સાફ કરી દઈશું અને આવું રોજથી આને ઉપયોગમાં લઈ લઈશું. તો આ આપણે તાંબાનો છે આ લોટો. આનાથી પાણી પીએ તો આમ જે પેટની બીમારી હોય તે બધી ભાગી જાય એવું કંઈક કહેવામાં આવે છે. તો હવે હવેથી આપણે આને ઉપયોગમાં લઈશું. અને એક છે આપણે કપ. આ તમે જોઈ શકો છો, આ છે આપણો કપ.
अच्छा है।
તો આને પણ હું ઉપયોગ આજથી સ્ટાર્ટ કરી દઉં કે ચા પીવા માટે એન્ડ પાણી પીવા માટે.
શાબાશ.
તો દોસ્તો, અમને સાફ આને કરી દઉં કમ્પ્લીટ અને પછી આપણે કાલથી સ્ટાર્ટ કરી દઈશું આને ઉપયોગમાં. તો આને આપણે અસલ ધોવાનું છે. તો ચલો હવે સાફ કરવા. તો દોસ્તો, આપણે આવી ગયા છે હવે ધોવા માટે. તો હવે આપણે શું લઈશું? આ છે આપણે સાબુ લઈ લઈશું અને સાબાથી અસલ ધોઈ દઈશું આને જોરદાર, એક નંબર. તો દોસ્તો, આપણે એકદમ મસ્ત જોરદાર ધોઈ દીધું છે. આ તમે જોઈ શકો છો, હાવ એકદમ ચમકે સુધી છે, જેને હમને ધોવાનું હોય એવું દેખાય છે હાવ. તો દોસ્તો, હવે આપણે મુહૂર્ત કરી દઈશું એવડેથી હમણાંથી.
આવી ફીલ આવવા જેવું, એકદમ અમીરો જેવી. એક કપથી જાય, આ લોટાના બે કપ થાય. તો દોસ્તો, હવે આપણે બે કપ રોજ પાણી પીશું સવારે વહેલા ઉઠીને. મોજે અમે ફેંકી દેવાનું તાંબાના લોટામાં પાણી ભરીને અને સવારે વહેલા ઉઠીને આપણે પાણી પી પીશું બે કપ ભરીને. Like like share subscribe. તો દોસ્તો, અમને વાગ્યા છે સાંજના ચાર અને ચાર વાગે અમે ચા બા પી લીધી છે. અને હા, શું કરે તું મમ્મી?
લસણ ડુંગળી.
લસણ ડુંગળી વાટે છે અને
ધાણા મરચું આદુ.
તુલસી જેને પોણી વારે છે. એલી બહુ બી આવડો આવડો હાથ મેલીને આ તમે જોઈ શકો છો. કેટલું વાયરું તુસી પાણી
બોલ ખાલી. વાયરસ
હવે પાણી પતવા દો એનું છે.
પતવાયું છે એમ કે.
કે ફાઇનલી દોસ્તો, આપણે આ સિઝનની પહેલી કેરી ખાઈએ છીએ. તો દોસ્તો, આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર છે. આપણે છે પૂરી અને આ છે ટમાટરની શાક. તો હવે આપણે ખાઈ લઈશું.